થાર ગાડીમાં એક વેપન પોલીસનું પડેલું હતું, જે થાર ગાડીની તપાસ કરતો આ ગાડી ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હતી. આ ધર્મેન્દ્રગીરી ગોસ્વામીને નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે.
મહત્વના સમાચાર મળી રહ્યા છે ઉનાથી. ઉના શહેરમાં કોર્ટ બહાર કાળા કલરની મહિન્દ્રા થાર કારમાં ગન હોવાને લઈને પોલીસ દોડતી થઈ હતી. કોઈ વ્યક્તિએ આ અંગે ઉના વિભાગના ડીવાયએસપી મહાદેવ ચૌધરીને જાણ કરેલ. ઉના વિભાગના ડીવાયએસપી મહાદેવ ચૌધરી દ્વારા આ અંગે ઉના પોલીસ સ્ટાફને ખરાઈ કરવા ઉના કોર્ટ બહાર મોકલેલ, જેથી કોર્ટ બહાર પોલીસ કાફલો ખડકાઈ ગયેલ. કારમાં મશીન ગન અંગેની ખરાઈ કરતા વધુ પોલીસ પણ દોડી આવેલ. આ મહિન્દ્રા થાર કાર ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હોવાનું જાણવા મળે. ધર્મેન્દ્રગીરી ગોસ્વામીને હાઈકોર્ટ દ્વારા હથિયાર ગાર્ડનું પ્રોટેક્શન આપવામાં આવેલ છે. કારમાં રહેલ nine MM carbine gun police કર્મીની હતી, જ્યારે પોલીસ કર્મી ગેરહાજર મળી આવે. હાર ગેરલાયક પોલીસ કર્મી ઉપર પગલાં લેવાની તપાસ અને આ અંગે જાણવા જોગ ઉના પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે. Voice of Gir News, Gir Somnath.
રોજ સવારના સમયે મને એક હકીકત મળેલ કે ઉના કોર્ટની સામે એક થાર ગાડી પાર્ક કરેલી છે અને એમાં એક પોલીસની હોય એવી એક બંદૂક ગાડીમાં પડેલી છે. જેથી આ બાબતે મેં ઉના પોલીસ સ્ટેશનના પીએસઆઈ શ્રી સરવૈયાને ખાતરી કરવા માટે જણાવેલું અને તેઓએ જઈ ખાતરી કરતો હકીકત સાચી જણાઈ આવેલી, જેમાં થાર ગાડીમાં એક વેપન પોલીસનું પડેલું હતું. જે થાર ગાડીની તપાસ કરતો આ ગાડી ધર્મેન્દ્રગીરી ગોસ્વામી નામના વ્યક્તિની હતી. આ ધર્મેન્દ્રગીરી ગોસ્વામીને નામદાર હાઈકોર્ટના આદેશ મુજબ પોલીસ પ્રોટેક્શન આપવામાં આવેલું છે હથિયારી ગાર્ડ સાથે. એટલે આ બંદૂક પોલીસની હોય એવું જણાઈ આવેલું અને એ ગાડીને એમાંથી બંદૂક ચેક કરતો એ પોલીસ જે યુઝ કરે છે એ નાઇન એમએમ કાર્બાઇન ગન હતી. જેથી આ બાબતે જાણવા જોગ દાખલ કરી છે. આ બાબતે ત્યાં પોલીસની હાજરી જણાઈ આવેલી નહીં, જેથી પોલીસની ગેરહાજરી બાબતે અને પોલીસ આ બાબતમાં જવાબદાર કર્મચારી કોણની નિષ્કાળજી છે એ બાબતે તપાસ કરવા સારું હાલમાં ઉના પોલીસ સ્ટેશન ખાતે જાણવા જોગ દાખલ કરવામાં આવેલી છે. જે પોલીસ કર્મચારીની ફરજ હતી ત્યાં ગેરહાજરી અને એની નિષ્કાળજી હતી કે કેમ, શું નિષ્કાળજી હતી અને કોની જવાબદારી હતી એ નક્કી કરવા માટે તપાસ કરી રહ્યા છે.